જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું આજે મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને એવી રેસીપી બતાવવાની છું, માંડવી અને ગોળની ચીકી કઈ રીતે બનાવીને તે. તો ચાલો પહેલાં આપણે સૌથી પ્રથમ રસોઈ જોઈ લઈએ અને રેસીપી નિહાળી લઈએ.
તો આપણે આ મગફળીના બી છે ને સો ગ્રામ લીધા છે અને તેની સામે આપણે ગોળ પણ સો ગ્રામ લેવાનો છે. જોઈએ, આપણે સો ગ્રામ ગોળ લીધો છે. તે તમે પછી તમે કોઈ પણ પ્રકારનો ગોળ લઈ શકો છો. અત્યારે આપણે સો ગ્રામ ગોળ લીધો છે આપણે મગફળીની ચીકી બનાવવા માટે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલી ખાંડ લીધી છે. તેને પણ આપણે એકદમ સરસથી એમાં ઉપયોગ કરવાથી આપણી ચીકી એકદમ સરસથી કરકરી અને ક્રન્ચી બને છે. તે માટે આપણે અલગ ટિપ્સથી બનાવીએ છીએ આજે માંડવીની ચીકી જેવી બહાર મળે છે તે જ રીતે. ત્યાર પછી આપણે બે ચમચી જેટલું ઘી લીધું છે. તેમાં આપણે પાઈમાં એડ કરવાથી આપણી ચીકી સરસથી શાઇનિંગવાળી અને ટેસ્ટી બને છે. તે માટે આપણે બે ચમચી ઘીનો પણ ઉપયોગ કરવાનો છે. તો જોઈ લો, આપણે આ મગફળીના જે બી છે ને એને થોડા થોડા આપણે ક્રશ કરી નાખવાના છે આ રીતે. એકદમ સરસથી આપણી મગફળીની ચીક્કી એટલે કે માંડવીની ચીક્કી સરસથી બને. જો આ રીતે આપણે એને ક્રશ કરી નાખવાના છે. તો ચાલો હવે આપણે જે સો ગ્રામ લીધા છે ને મગફળીના બી, તેને આપણે ક્રશ કરી નાખીએ આ રીતે. જો આખા પાખા કરી લેવાના છે. જોઈએ, આપણે મગફળીના બી જે સો ગ્રામ લીધા છે ને આ રીતે આપણે થોડા થોડા ક્રંચ કરી નાખ્યા એટલે કે ક્રશ કરી નાખ્યા છે. હવે આપણે સૌ પ્રથમ ગેસ ચાલુ કરી દીધો છે અને ત્યાર પછી આપણે તેના પર કડાઈ એડ કરી દીધી છે. તે હવે આપણે તપી રહી છે. ત્યાર પછી તેમાં એડ કરવાનું છે સૌ પ્રથમ આપણે ઘી, જે આપણે ઘી લીધું છે ને તેને એડ કરવાનું છે. કેમ કે મગફળીના બી આપણે પહેલેથી જ આરામોરા શેકી લીધા હતા, તેથી તેને કોઈ શેકવાની આપણે જરૂર નથી. ત્યાર પછી આપણે ઘી એડ કરી દીધું છે કડાઈમાં અને ત્યાર પછી જે આપણે સો ગ્રામ ગોળ લીધો છે ને તેને એડ કરવાનો છે. એકદમ સરસથી પાઈ કઈ રીતે લેવી ને પરફેક્ટ માપ સાથે અને પાઈ કઈ રીતે લેવી ને ખાસ જોવાનું છે, કેમ કે આપણે અત્યારે બનાવીએ છીએ મગફળીની ચીકી અને આપણે સૌથી દેશી ભાષામાં કહીએ છીએ માંડવીની ચીકી. તો એકદમ સરસથી જો ઘી તમે એડ કરો ને તો તમારી ચીકી શાઇનિંગવાળી અને સરસથી ટેસ્ટી બને છે. તે માટે આપણે તેમાં ઘી એડ કરીએ છીએ. અને એક આપણી સિક્રેટ વસ્તુ છે તેમાં ખાંડ. તમે જો ખાંડ એડ કરશો ને તો સરસથી બનશે. જોઈ લો, હવે આપણો ગોળને આપણે ઘી અને ગોળ સાથે એડ કરી દીધું છે અને આપણે આને ગોળને પાઈ લેવાની છે સરસથી આપણે ફ્લેમ રાખીને.
કેમ કે ખાસ આપણે પાઈ લેવાની ખાસિયત છે. જો અત્યારે આપણે સિક્રેટ વસ્તુ જે છે ખાંડ, તેને એડ કરીએ છીએ. તે એડ કરવાથી એકદમ સરસથી આપણી ચીક્કી બની જશે કરકરી. જો તમે ખાંડ ઉમેરશો ને તો તમારી પાઈ લેવામાં ખાંડ ઉમેરવાની છે થોડીક જ, એટલે સરસથી તમારી પાઈ લેવાશે અને તમારી ચીક્કી પણ કરકરી બનશે તાજી. ત્યાર પછી આપણે છે ને આ રીતે આપણે ચીક્કી બની જાય ને ત્યાર પછી આપણે આમાં એડ કરવાની છે. આ રીતે આપણે સૌપ્રથમ થાળી લીધી છે નીચે, ત્યાર પછી એમાં પ્લાસ્ટિક પાથર્યું છે. જો એકદમ સરસથી નવું પ્લાસ્ટિક હોય ને તેને જો, ત્યાર પછી તમારે એમાં ઘી લગાડવાનું છે. એટલે શું આપણી ચીક્કી ગરમ ગરમ આવે તે ચોટી ના જાય. ત્યાર પછી એટલે આપણે આ પ્લાસ્ટિકમાં ઘી લગાડી દેવાનું છે. આ રીતે આખા પ્લાસ્ટિકમાં ઘી લગાડી દેવાનું છે, જેથી આપણે માંડવીની ચીક્કી એટલે કે મગફળીની ચીક્કી સરસથી આમાં ચોટી ના જાય અને એકદમ સરસથી પીસ પાડી શકીએ આપણે તે માટે. અને ત્યાર પછી આપણે એક વાસણ લેવાનું છે, તે આપણે ચીક્કી તૈયાર થઈ જાય ને એટલે વાસણ આપણે લેવાનું છે તેને દબાવવા માટે. તે આમાં પણ આપણે ઘી એડ કરી દેવાનું છે. આ રીતે આપણે ચોપડી દેવાનું છે, જેથી એમાં પણ આપણી ચીક્કી ચોટી ના જાય. જો અહીંયા આપણી પાઈ લેવાઈ રહી છે. જોઈએ આપણી પાઈ અત્યારે લેવાઈ રહી છે. જો કાચી રહે ને તો આપણી ચીક્કી એકદમ સરસથી પીસ નથી પાડી શકતા અને કડકડી નથી થતી, એટલે પાઈ લેવામાં ખાસ ધ્યાન રાખવું. અત્યારે આપણો બાનો પિસ્તાલીસ કે પચાસ વર્ષનો અનુભવ છે જે આપણે પાઈ લેવામાં, એટલે એના અનુભવથી જો તમે બનાવશો ને તો ક્યારેય તમારે પાછી નહીં પડે. એટલે આ રીતે તમે જરૂરથી બનાવજો ચીક્કી માંડવીની, એટલે મગફળીના બીની ચીક્કી પણ કહેવાય અને આપણી દેશી ભાષામાં એને માંડવીની ચીક્કી કહેવાય છે. ચલો અત્યારે આપણે પાઈ લેવાઈ રહી છે. અહીંયા આપણે ખાસ તૈયાર કરી રાખ્યું છે બધું, અમે મેં તમને બતાવ્યું તે રીતે. અહીંયા આપણે ક્રશ કરેલા માંડવીના દાણા રાખ્યા છે. ચલો આ રીતે સરસથી બનાવશો ને તો તમે બાળકોને પણ ભાવે છે અને બહાર જેવી સરસથી આપણે ચીક્કી બનાવી રહ્યા છીએ. આપણે ધીમા સ્ટવ ઉપર કામ કરવાનું છે, ફૂલ કરો તો ઝડપથી ગોળ તમારો કાળો થઈ જાય છે, એટલે આપણે ધીમા સ્ટવ ઉપરથી કરીએ ને એટલે સરસથી આપણી પાઈ લેવાઈ જાય છે. અને સિક્રેટ વસ્તુ જરૂરથી ઉમેરજો એટલે તમારી ચીક્કી સરસથી બનશે. જોઈ લો આપણી પાઈ આવી ગઈ છે અને આપણે જે ક્રશ કરેલા શેકેલા માંડવીના બી છે ને તેને હવે આપણે આ ગોળમાં એડ કરવાના છે. જે આપણે પાઈ આવી ગઈ છે તેમાં આ રીતે, એટલે એકદમ સરસથી બાળકોને મજા આવે ખાવાની તેવી રીતના બને છે. ગોળની ચીક્કી તો બધાની ફેવરિટ જ હોય છે અને શિયાળાની ખાસ વસ્તુ સંક્રાંતિ આવતી હોય ને આ વસ્તુ આપણે ઘરે ન બનાવીએ તેવું ચાલે જ નહીં, તેથી જરૂરથી બાળકોને બનાવી દેવી અને મોટાને પણ ભાવે. તેથી અમે બનાવેલી રેસીપી તમે જરૂરથી બનાવજો આ રીતે.
અને મારી ચેનલ સોરઠની અન્નપૂર્ણા કિચનને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપી તમને રોજે રોજ જોવા મળશે. તો ચાલો હવે આપણે છે ને જો બધું મિક્સ કરી દીધું છે, પાઈ આવી ગઈ છે અને સરસથી એમાં શેકેલા માંડવીના બી આપણે એડ કરી દીધા છે સિક્રેટ વસ્તુ સાથે. અને આપણે અહીંયા તૈયારી રાખી છે, આપણે પ્લાસ્ટિક રાખીને તેમાં ઘી લગાડીને તો પછી આપણે એમાં એડ કરશું અને ત્યાર પછી આપણે વાસણ સુઈએ દબાવીને સરસથી પીસ પાડી લેશું. હવે આપણે આમાં પ્લાસ્ટિકમાં એડ કરી દઈએ છીએ, કેમ કે આપણા વાસણ કોઈ પણ લઈએ ને એમાં ચોટી ન જાય, તેથી આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ ઘી લગાડીને કરીએ છીએ. જો આ રીતે. ત્યાર પછી આપણે વાસણના ઘી લગાડેલું છે ને તેના ઉપયોગથી આને સરસથી આપણે દબાવી દઈશું. જોઈ લો, જરૂરથી બનાવજો. હવે પછી આપણે આને છે ને પંદરથી વીસ મિનિટ છે ને થોડી વાર ઠરવા દેશું, ત્યાર પછી આપણા પીસ પડશે, ત્યાં લગન આપણા પીસ પડશે નહીં તે માટે. જોઈ લો, આપણે આમાંથી પ્લાસ્ટિક હટાવી લીધું છે અને જોઈ લો આપણે એકદમ સરસથી જો આછી સાફ થઈ ગઈ છે. હવે આપણે આને છે ને પીસ કરવાના છે. જેવી તમે બહાર લ્યો ને એ જ ટાઈપની ચીકી આપણે ઘરે બનાવી છે. જોઈ લો, આ રીતના આપણે છે ને સરસથી પીસ થઈ જશે, કેમ કે આને આપણે દસ મિનિટમાં તો કરી લેવા પડે, નકર આપણે જો કડક થઈ જાય ને તો આપણે પીસ પણ નથી થતા તે માટે. જોઈ લો, ત્યાર પછી આપણે કટર મશીન લઈ લીધું છે, તેનાથી આપણે આ રીતે પીસ કરી લેવાના છે. એકદમ સરસથી ક્રન્ચી બની ગઈ છે. આપણે સિક્રેટ વસ્તુ તમને બતાવી છે શું એડ કરી છે તે. જો આ રીતે સરસથી પીસ બનશે. જો થઈ કડકડી સરસથી અને આછી સાવ, જો આપણે બજારમાં મળે ને તે જ રીતે. ચાલો હવે આપણે આ બધાના પીસ કરી લઈએ. જોઈ લો, આપણે માંડવીની ચીકી એટલે કે આપણે મગફળીના બીની ચીકી કઈ રીતે બનાવી છે ને તે તમે ખાસ જોઈ લીધું છે. આપણે મગફળીના બી હોય તેને થોડા આરામોરા શેકીને આપણે છાલ ઉખેડીને એને થોડા ક્રશ કરીને આપણે સરસથી જોઈ લો, પાઈ લેવાની ખાસ ખાસિયત હોય છે. એટલે આપણે પાઈ કઈ રીતે લીધી, એમાં આપણે કઈ રીતે બધી વસ્તુ ઉમેરી છે તે ખાસ જોઈ લીધું છે. તો તમે એકદમ સરસથી જોઈ શકો છો આછી સાવ આપણે, અને એકદમ સરસથી જો આ રીતે આપણી કડક એટલે કે સરસથી ટેસ્ટી ચીકી આપણી બની ગઈ છે. તો જરૂરથી તમે આ રીતે બનાવશો ને તો સરસથી આ રીતે તમે બજારમાંથી લઈ આવો ને એ જ રીતે તમારી ચીકી ઘરે બનાવી શકો છો.
તો તમે જોઈ લીધી ને આપણે કઈ રીતે બનાવી છે તે એકદમ સરસથી આછી કાગળ જેવી બને છે. તમે જેવી બહારથી લાવો છો તેવી જ રીતે આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો જરૂરથી તમે મારી રેસીપી જોઈને બનાવશો ને તો તમારી પણ માંડવીની ગોળની ચીકી આ રીતે સરસથી બનશે. કેમ કે તમે જો એ રીતે પાયું લેવાની તો ખાસ ખાસિયત હોય છે. તમારે પાયામાં જો થોડુંક વધારે થઈ જાય છે તો બરોબર બનતી નથી અને ઓછું થાય છે તો પણ બરોબર બનતી નથી. અને એમાં તમે કોઈ પણ ગોળનો યુઝ કરી શકો છો. એટલે કે જો તમારે ભીલી ગોળ નાખવો હોય ને તો તેને એકદમ સરસથી પહેલાં તમારે સુધારી નાખવાનો છે. અને જો તમે માંડવીની ગોળની ચીકીનો ગોળ સ્પેશિયલ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો અને તમે દેશી ગોળનો ઉપયોગ કરી શકો છો. ઓર્ગેનિક ગોળનો તમે ઉપયોગ કરો છો ને તો થોડી આપણે ચીકી કાળી થાય છે. તે માટે જો તમે આપણા દેશી એટલે કે ડબ્બાનો ગોળ સરસથી આવે છે ને તેની ચીકી તમે સરસથી બનાવી શકો છો. જે આપણો રેગ્યુલર ગોળ છે ને તે વાપરી શકો છો, ચીકીનો ગોળ પણ વાપરી શકો છો. તો તમે જોઈ લીધી છે કે કઈ રીતે બની છે ને કેવી સરસથી બની છે, કરકરી અને ક્રન્ચી સરસથી. આપણે એક સિક્રેટ વસ્તુ એમાં ઉમેરીએ છીએ જેથી સરસથી આપણી ચીકી કરકરી બને. તો ચાલો તમે આ રીતે બનાવશો ને તો તમારી પણ ચીકી આ સરસથી બનશે. તો ચાલો હવે તમે આવતીકાલે આપણે મળશું કંઈક નવી રેસીપીમાં. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો જરૂરથી કરી દેજો અને હા, બેલ આઇકન દબાવવાનું તો જરૂરથી ભૂલતા નહીં, જેથી રોજે રોજ તમને મારી રેસીપી રોજે રોજ નવી નવી જોવા મળશે સૌથી પહેલાં. તો ચાલો તમે છેક સુધી વિડીયો જોયો છે તેથી તમને બધાને thank you અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.